જોઈને તરત જ કહેશો કે નિકિતા, પહેલાં કેમ ના કીધું? તો આજે આપણે એકદમ સરસ મજાનું જમરૂખનું શાક બનાવવાના છીએ, એકદમ નવી રીતે અને એકદમ ઇઝી અને ટેસ્ટી એવું. તો અહીંયા મારી પાસે ભાવનગરી Lal jamrukh આવે છે ને, એ છે. તો મેં 5 નંગ જેટલા લીધેલા છે અને અહીંયા મીડિયમ સાઇઝના જમરૂખ છે. તો અંદરથી એકદમ લાલ અને થોડા સોફ્ટ હોય છે ખાવામાં અને એકદમ ખાટા મીઠા હોય છે, એટલે ટેસ્ટ વધારે સરસ આવે છે શાકનો. અને આજે આપણે એની સાથે કેપ્સિકમ પણ નાખવાના છીએ. તો શાકનો કંઈક નવો ઓપ્શન જોતો હોય ને તો એના માટે બેસ્ટ છે. છોકરાઓએ નહીં ખાતા હોય ને એ લોકોને પણ આ ભાવશે, અલગ પ્રકારનું છે એટલે. તો જમરૂખના બી છે ને ઓલવેઝ આ રીતે કાઢી લઉં છું અને એનો યુઝ કરવો હોય તો કરી શકો પણ, અને ના કરવો હોય તો પણ ચાલે. પણ આજે હું એનો યુઝ પણ કરવાની છું, એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો જમરૂખના બધા બી આ રીતે કાઢી લીધેલા છે અને આ જમરૂખને મેં પહેલેથી સરસ રીતે ધોઈ લીધેલા હતા. તો બી જો મોઢામાં આવશે ને તો કચકચ બોલે તો આપણને મજા નહીં આવતી હોય એમ. જ્યારે પણ જમરૂખનું શાક બનાવો તો આમ મજા ના આવે, પણ આ રીતે બનાવશો ને તો કોઈને ખબર નહીં પડે અને ટેસ્ટ એવો ને કે બેની જગ્યાએ તમે 4 રોટલી ખાઈ જશો. તો જો આ રીતે એને કટ કરી દઈએ. આજે આપણે આ રીતે ઊભા કટ મૂકવાના છે, થોડા લાંબા લાંબા હોય ને એવા, એટલે શાક એકદમ આમ ચીમળાઈ નહીં જાય અને આખું આખું એ દેખાશે અને લાગશે પણ બહુ સરસ, કારણ કે આ જમરૂખ થોડાક સોફ્ટ હોય છે. તો આ બધા બીનો ભાગ વચ્ચેથી કાઢી લીધેલો છે અને બધાને આપણે કટ કરી લીધેલા છે. એકદમ સરસ મજાના લાલ છે જો. હવે આપણે કેપ્સિકમ લીધેલું છે, તો અહીંયા હું અડધા કેપ્સિકમનો યુઝ કરીશ અને વચ્ચેનો એનો પણ બીનો ભાગ કાઢી આ રીતે એને પણ લાંબા લાંબા કટ મૂકી દઈએ. અને મને એવું લાગે કે વચ્ચેથી પણ કરી દઉં એટલે થોડા નાના થઈ જાય, આખા રાખો તો પણ ચાલે. તો આ રીતે હવે આપણે એને વઘારી લઈએ. તો અહીંયા મેં 3 ચમચી જેટલું તેલ મૂક્યું છે, તમે 3થી 4 ચમચી તેલ લઈ શકો, ઓછું લેવું હોય તો પણ લેવાય. હવે તેલ બરાબર થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ અંદર એડ કરીએ. રાઈ એકદમ સરસ રીતે ફૂટવા દેવાની છે. પછી એમાં થોડા ખડા મસાલા એડ કરવાના છે. તો એમાં મેં 2 સૂકા લાલ મરચાં, 2 લવિંગ, 2 તજ, અડધી ચમચી જીરું અને 2 તમાલપત્રના પાન નાખેલા છે. તો આ ખડા મસાલા સાથેનો ટેસ્ટ એકદમ જોરદાર આવશે શાકમાં અને એક સરસ મજાની ફ્લેવર બની જશે. તો એકવાર આ રીતે ના કરતા હોય ને તો નાખીને જોજો, તમે લોકોને બહુ મજા આવશે. સાથે 8-10 લીમડાના પાન અને થોડો અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો ક્રશ કરીને નાખેલો છે. જો તમે લોકો ડુંગળી લસણ ખાતા હોય તો તમારે એડ કરવા હોય તો કરી શકો, પણ આ શાકમાં જનરલી એડ થતા નથી. આમનામ જ એટલું ટેસ્ટી બનશે. અને સાથે નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ. હળદર નાખી આપણે એના અંદર કેપ્સિકમ એડ કરી દેવાના છે અને એકાદ મિનિટ માટે એને સાતળવાના છે. તો અહીંયા હું મીડિયમ ફ્લેમ પર એને સાતળીશ. તો આ રીતે સાતળવાથી એકદમ સોફ્ટ નહીં થઈ જાય, આખા આખા દેખાશે અને ચડી પણ જશે. એટલા માટે આપણે મીડિયમ ફ્લેમ પર એને સાતળી દેવાના. પછી એના અંદર આપણે આ જમરૂખ અંદર એડ કરી દઈએ અને આ જમરૂખ છે ને જલ્દીથી ચડી જશે, એટલે શાક બનતા બિલકુલ વાર નહીં લાગે, એકદમ સોફ્ટ હોય છે એટલા માટે. અને હવે આપણે એને સરસ રીતે એને જલ્દી ચડી જાય એટલે આમાં જ મીઠું એડ કરી દઈએ પહેલાં જ, પછી બધા મસાલા એડ કરશું આગળ. તો આ રીતે મીઠું પહેલાં એડ કરવાથી શાક જલ્દી ચડી જશે. અને હવે આપણે એને ઢાંકી અને 2થી 3 મિનિટ માટે થવા દઈએ. તો આ રીતે ઢાંકવાથી એની વરાળ વળશે, એટલે પાણી નાખવાની બિલકુલ જરૂર નથી, આમને વરાળમાં સરસ થઈ જશે શાક આપણું. તો આ રીતે ફરી આપણે એને એકવાર હલાવી દઈએ, ફરી એને ઢાંકીને પાછું 2 મિનિટ માટે રાખી દઈએ. તો આ રીતે વચ્ચે વચ્ચે 2થી 3 વાર હલાવી દેવાનું. હવે આપણે જે બીનો ભાગ કાઢેલો હતો ને એને મિક્સર જારમાં લઈ લઈએ. અને તમે યુઝ ના કરો તો પણ ચાલે અને નાખવું હોય તો નાખી શકાય છે. તો થોડું પાણી નાખી અને ક્રશ કરી દઈએ, એની પ્યોરી બનાવી લઈએ. અને આ બીનો ભાગ આપણને ભાવે નહીં એટલે આપણે શું કરવાનું, એને ગાળીને જ લેવાનું ઓલવેઝ, જ્યારે પણ તમે યુઝ કરો ને આ પલ્પ ત્યારે. તો એને આપણે એકવાર થોડું પાણી નાખી મિક્સર જારને ધોઈ અને અંદર લઈ અને આ રીતે એને થોડું ગાળી લઈએ. એટલે આ ગળાઈ જાય ને એટલે તરત જ આના અંદર એડ કરી દઈએ. અને આમ જોઈએ ને તો જો તમને દેખાય ને, આમ મતલબ જોઈને જ ખબર પડી જશે એકદમ સરસ સતળાઈ ગયું છે અને ચડવા જ આવ્યા છે ઓલમોસ્ટ એમ. તો આ ટાઈમે એના અંદર આ જે પલ્પ કાઢીને રાખ્યો છે ને જમરૂખનો, એના અંદર એડ કરી દઈએ. આનાથી ખાટો મીઠો એટલો બધો સરસ ટેસ્ટ આવશે ને, અને આમ કહેવાય ને એનો રસો પણ એકદમ ઘટ્ટ થઈ જશે. હવે એકાદ મિનિટ માટે ઢાંકીને રાખી દઈએ અને પછી આપણે બધા મસાલા કરી દઈએ, એટલે પલ્પેજ થોડો સરસ થઈ જાય એટલા માટે. હવે 1 ચમચી લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું અને આ દોઢક ચમચી જેટલો મેં ગોળ નાખેલો છે. તમે 1.5થી 2 ચમચી ગોળ એડ કરી શકો. અને ગોળ એટલા માટે કે જમરૂખ થોડા ખાટા જેવા હોય અને એમાં ગોળનું પ્રમાણ એડ કરશો ને તો બેલેન્સ થશે અને એકદમ સરસ ગળપણ ખટાશવાળું ટેસ્ટી એવું શાક બનશે, ચટાકેદાર એવું, એટલે ટેસ્ટ વધારે સરસ આવે. તમે સ્કીપ કરવા માંગતા હોય તો ગોળ સ્કીપ કરી શકો છો. હવે થોડી વાર રહેવા દેશો ને એટલે ઉપર એક તેલનું લેયર બની જશે, એટલે તેલ એકદમ સરસ છૂટું પડી જશે અને મસાલા સરસ ભળી જશે. એટલે ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ એને સર્વ કરીએ. તો એકવાર સરસ મજાનું આ ટેસ્ટી શાક બનાવીને ખાજો, તમને લોકોને બધાને બહુ જ મજા આવશે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.